ખેડા જિલ્લાના ઠાસરા વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્યના સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંસદ સભ્ય, જિલ્લા ભાજપના પ્રમુખ સહિતના મહાનુભાવો આ સ્નેહમિલનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. હવે જોઈએ ખેડા AAMTAK NEWS બ્યુરોમાંથી ઈશ્વર પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ખેડા જિલ્લાના ઠાસરા એકસો ઓગણીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્યના સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્નેહમિલનના કાર્યક્રમમાં ખાસ કરીને ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા ભાજપના પ્રમુખ, અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય સાથે આ સ્નેહમિલનના કાર્યક્રમને પ્રારંભ કરવામાં આવ્યો હતો. અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન રામસિંહ સાહેબ તથા અન્ય લોકો ખાસ ઉપસ્થિત હતા. સાથોસાથ ધારાસભ્ય યોગેન્દ્રસિંહ, સંસદ સભ્ય રાજપાલસિંહનું પણ આ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને આજુબાજુના વિસ્તારમાંથી મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી ધારાસભ્ય, સંસદ સભ્ય અને અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન સહિતના ભાજપના પદાધિકારીઓ અને આગેવાનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી અને ખાસ કરીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે રીતના વિકાસના કામો કરી રહી છે તે પ્રજા સુધી પહોંચે તે પ્રકારનો કોલ આ સ્નેહ મિલનમાં વ્યક્ત કરવામાં આવ્યો હતો.